નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર મારફત વિતરણ કરાતું કલ્પતરુ મીઠું હજારો પેકેટ બિનવારસી હાલતમાં મીઢોળ દિવેર નર્મદા કેનાલની પાસે પડેલ છે. રાજ્ય સરકારની યોજના મુજબ ચણા, તુવેર દાળ, ખાદ્ય તેલ, ખાંડ અને મીઠું રાહત દરે વિતરણ થાય છે, જેમાં કલ્પતરુ ડબલ ફોર્ટિફાઈડ પ્રીમિયમ ક્વોલિટીનું મીઠું એનએફએસએ તથા નોન એનએફએસએ બીપીએલ કાર્ડ ધારકોને કાર્ડ દીઠ એક કિલો માત્ર એક રૂપિયો માંગ પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર મારફત વિતરણ કરવામાં આવે છે. ખેડૂતો આ મીઠાની કોથળીઓનો કચરો બાળવાની, જંતુનાશક દવામાં નાખીને પણ ઉપયોગ કરે છે. સાધલીથી શિનોર વચ્ચે આવેલ મીઢોળ નર્મદા કેનાલથી દિવેર તરફ જવાના કેનાલના રસ્તે આ સરકારી મીઠાની હજારો કોથળીઓ બિનવારસી હાલતમાં પડેલ છે અને જેનો કોઈ રણીધણી દેખાતો નથી. દુકાનદારો દ્વારા આ મીઠું રેશન કાર્ડ ધારકોને આપવામાં આવ્યું છે કે કેમ તે પણ તપાસનો વિષય છે. શિનોર મામલતદાર કચેરીના પુરવઠા વહીવટ સંભાળતા સંલગ્ન ખાતાના નાયબ મામલતદાર આની તપાસ કરીને સત્ય બહાર લાવશે ખરા કે પછી હમ નહીં સુધરેંગે ની સ્થિતિ. રિપોર્ટ હસમુખ પટેલ, સાધલી.